jamawat શરૂ થયું એના પહેલાં પણ એવી ન્યૂઝ ચેનલ જે હતી જેને એમ કહેવાતું કે વાહ આમાં છે એમ, કે એક પત્રકારને લીધે ન્યૂઝ ચેનલનું નામ બન્યું એવું પણ થતું.
હમ
ત્યારે અમે એને મૂકી દીધું. એ જવાબ જોઈએ છે મારે કે કેમ છોડવું પડ્યું કે છોડ્યું સંદેશને, કે પોતાની રીતે કંઈ કરવું હતું કે ત્યાં એક એક હું કહીશ કે મને જ એવું થાય કે એક બાંધ છોડ જે હોય પેલે કે આપણને છૂટ મળવી જોઈએ કે મારે આ પણ રજૂ કરવું છે, મારે આ પણ રજૂ કરવું છે, મારે આ પણ રજૂ કરવું છે. ત્યાં એવું હતું કે તમને ત્યાં નહીં આ રજૂ કરવા નહીં મળે, ત્યાં અમુક ક્રાઇટેરિયા હોય, તો એટલા માટે છોડ્યું કે બીજું કોઈ કારણ?
હમ નહીં, એટલે મને એવું લાગે છે કે હું એવું કહું કે મને સંદેશે કામ ના કરવા દીધું કે ફ્રીડમ ના આપી તો <clears throat> મારા જેટલું કૃતજ્ઞ કોઈ નહીં હોય એમ. એટલે આ ગ્રેટિટ્યૂડ નામનો શબ્દ જ દુનિયામાં એક્ઝિસ્ટ નથી કરતો જો દેવાંશી એવું કહે ને કે સંદેશે કંઈ ના કર્યું. એટલા માટે મેં પાંચ સાડા પાંચ વર્ષ ત્યાં કામ કર્યું છે. સંદેશ ખૂબ મોટી સંસ્થા છે અને હું એવું બિલકુલ, એટલે મેં ક્યારેય એ ભ્રમ નથી પાડ્યો કે મારા લીધે કોઈ કાર્યક્રમ ચાલ્યો અથવા મારા લીધે કોઈ ઓળખ બની. પરસ્પર બને. એટલે અમુક વાર જ્યારે આપણે પેલા જે સિમ્બાયોટિક રિલેશન્સ ભણતા હોય ને બાયોલોજીમાં, એ રીતે છે એમ કે સંબંધો છે ને એકબીજાની સાથે આમ તાણાવાણામાં ગોઠવાઈ જાય. ઘણી બધી ઘટનાઓ એવી આવે કે જ્યારે તમને ન ગમે એ ઘટનાઓ, તમને ડંખે, તમને એવું લાગે કે એક સંબંધ છે એ કટુતાથી છૂટે એના કરતાં બહુ જ સરળ છે, બહુ સારું છે કે તમે એને બસ ટાટા બાય બાય કરી દો. પણ સંદેશે મને કામ ન કરવા દીધું એવું તો એટલા માટે, એટલે હું તો એને એવું માનું છું, બહુ ભારે શબ્દ વાપરીશ કે પાપ કહેવાશે એમ. જે સંસ્થાએ ઓળખ આપી, જે સંસ્થાએ બધું રિપોર્ટિંગ, એટલે બધા જેટલા લોકો મને મળે ને એવું કહે એમ કે તમે તક્ષશિલામાં સરસ કામ કર્યું આમાં, એ વખતે હું સંદેશમાં હતી. જે લોકો એવું કહે કે તમે આ બિન સચિવાલયનું આંદોલન બહુ સરસ કવર કરી રહ્યા હતા અને કોઈ જ નહોતું ચલાવતું ત્યારે તમે કરી રહ્યા હતા, સ્ટુડિયોમાં આટલા બધા માણસો આવતા હતા, એ સ્ટુડિયો સંદેશનો હતો, ત્યાં હું કામ કરતી હતી. એટલે આખી દુનિયાને મારી એક ફરિયાદ એ હોય છે, અને ખાસ તો નવી જનરેશનને, કે ગ્રેટિટ્યૂડ જ નથી એમનામાં. એટલે એટલી બધી, એટલો બધો ગજબ એટીટ્યૂડ છે અને આખા ગામના એટીટ્યૂડ વચ્ચે સહેજ પણ ગ્રેટિટ્યૂડ નહીં કે આપણને કોઈ કામ આપી રહ્યું છે, આપણને સંસ્થાએ કશું કેમ એટલે વળતર આપે છે, તમને પગાર આપે છે, અને તમે એવું કહો છો કે તમે મને પગાર આપ્યો ને મેં કામ કર્યું ને વાત પૂરી.
હમ હમ
એટલું સરળ નથી હોતું. એ સંસ્થા તમને એક પ્લેટફોર્મ પણ આપે છે જેના થકી તમે કંઈક બનો છો. અને પછી આમ કાલે ઉઠીને કંઈ પણ આમ એટલે જે રીતે જતા રહે છે એ બધાથી મને બહુ જ ફરિયાદ હોય છે. અને બહાર ગયા પછી તો કંઈ પણ બોલે ત્યારે બહુ ફરિયાદો હોય છે કે તમારે ક્યારેય ન ભૂલવું જોઈએ કે તમારી શરૂઆત કેવી રીતે થઈ હતી.
કેવી રીતે થઈ?
તો હું સંદેશ પહેલાંય મેં ઘણી બધી ચેનલમાં કામ કર્યું. હું મને આવડતું હતું જ કામ કરતા, કોઈ કરવા નહોતું દીધું. નવી આવેલી છોકરી છે, ગામડાની છે, કેટલું કરી શકશે, અને અત્યારથી ન અપાય કામ, અત્યારથી તો અત્યારથી થોડું પ્રાઇમ ટાઈમ શો આપી દેવાય. એટલે તમને પહેલેથી જ કામ કરતાં પહેલાં જજ કરી દેવામાં આવે. એવા સમયમાં કોઈ એક સંસ્થા, વ્યક્તિઓ એ ભરોસો કરીને તમને જ્યારે મંચ આપે તો ઘણું બધું એવું થાય કે જે તમને એક સમય ન ગમે. તમારો એપ્રોચ બદલાયો હોય પાંચ વર્ષ પછી જર્નલિઝમને જોવાનો, જ્યારે શરૂ કર્યું હોય ત્યારે તમે અલગ રીતે જોતા હોય.
તો એ વાતો એટલા માટે, તમે કહો ને હું અકબંધ રાખું છું, એટલા માટે એવું રાખું છું કેમ કે મને એવું લાગે છે કે એટલું બધું સારું છે કહેવા માટે કે શું કામ જેનાથી છૂટા પડ્યા એ વાતને જ યાદ કરવી. એ એક ક્ષણ એ આખી કહાની નથી, અને એ એક મહિનો કે પછી અમુક એવી દસ બાર ઘટનાઓ એ કોઈ કહાની નથી સંદેશની.
એ કહાની નથી.
તો એ કહાની સિવાયની કહાની બહુ સરસ છે સંદેશની. અને એના પછી તો એ વખતે જ મેં એવું વિચાર્યું હતું કે હું ડિજિટલ શરૂ કરી દઈશ, પણ એટલું બધું બહુ જ બધા લોકોને જ્યારે મનમાં ક્યુરિયોસિટી હોય ને, એટલે એ વખતે બહુ જ અદ્ભુત ઘટના ઘટી હતી ગુજરાતમાં કે લોકો બહુ જ બધા પૂછી રહ્યા હતા એમ કે કેમ છોડ્યું સંદેશ, ને પછી ટ્વિટર પર ટ્રેન્ડ ચાલે ને બધા ફોટોઝ મૂકે, હું પણ દેવાંશી એવું બધું કરીને. તો એ વખતે પેલી ઓવરવેલ્મિંગ મોમેન્ટ આવી જાય, તમને એ ના ખબર પડે કે હવે હવે શું કરવું. એટલે જ્યારે મેં પહેલી વાર લાઈવ કર્યું ને તો એટલા બધા લોકોએ જોયું કે હું ગભરાઈ ગઈ કે હું આટલા બધા લોકો જ્યારે જોશે તો એ કેટલી બધી અપેક્ષા સાથે મને જોશે અને શું હું તૈયાર છું એ પૂરી કરવા.
હવે શું કરવું? હમ હમ
ત્યારે મને ડર લાગ્યો કે ના, હું કદાચ નહીં. એ તમે જે પેલી શ્રદ્ધાવાળી વાત કરી ને, ખૂબ શ્રદ્ધાથી લોકો આવે આ દેવાંશી જોશીને યુટ્યુબ પર જોવા માટે, અને એટલે દેવાંશી જોશી લાગી ગયો ડર જોરદાર કે હવે આટલા બધા લોકો જોઈ રહ્યા છે, અપેક્ષા હું પૂરી નહીં કરી શકું કદાચ. મને મારી પાસે મતલબ મોબાઈલને હું કેવી રીતે યુઝ કરીશ, હું કયું સોફ્ટવેર વાપરીશ, હું ક્યાં રહીને કામ કરીશ, કોઈ જ ક્લેરિટી, કોઈ સ્પષ્ટતા નહોતી. અને એટલે ક્લેરિટી નહોતી ને તો મેં કરી દીધો એ પ્લાન પોસ્ટપોન અને ફરીથી શરૂ કરી દીધી એક નોકરી. અને મેં ગુજરાત સમાચારમાં પણ બહુ સરસ કામ કર્યું.
જી.
એટલે એક સંસ્થા તમે છોડો, બધાને એવું બીક લાગતી હોય કે અહીંયા અમને નોકરી આપીશું તો અમને ફોન આવશે ઉપરથી, એવું એવું હોય નહીં પાછું, પણ તોય બધા પોતાની જાતે, મીડિયા અડધો ડર તો પોતાની જાતે જ પાળી લે છે.
હમ
હું આટલા સમયથી કામ કરી રહી છું અને હું એવું નથી માનતી કે તમને કોઈ બહુ જ ડર આવે છે ફોન કરીને કે કોઈ તમારા પર કેસો કરી દે છે કે આ કરે છે કે તે કરે છે. એવું પણ નથી કહેતી કે કોઈ હેરાન નથી કરતું કે આમાં જોખમ નથી, જોખમ તો બહુ જ છે, પણ જોખમ ઉઠાવીને કામ કરવું એ તો જર્નલિઝમ છે. એટલે જો બધું જ તમને સરળ આમ પેલા રસ્તા પર મળવાનું હોય તો તો બધા કરી શકતા, એ શું કામ તમારું કાળજું એકદમ કઠણ હોવું જોઈએ?
બધા જ કરી શકતા હોય,
એટલે તો એ જર્નલિઝમ, એટલે પડકારો બહુ જ છે. પણ સાહેબ એવું એ નથી કે બધા ડરે, એટલે જે બોલતા પત્રકારો છે એને નોકરી જ નથી આપતા લોકો, એમ ડરે છે, એમ ડરે છે. એટલે એ વખતે મને ગુજરાત સમાચારે સરસ મજાની નોકરી પણ આપી અને મેં ખૂબ સરસ કામ કર્યું જીએસટીવીમાં, ઇનફેક્ટ જીએસટીવીમાં એમની ટીવી ચેનલમાં. તો એ એમને પણ હું કેવી રીતે એમ, એટલે લાઈક એ જીએસટીવી મેં સંપૂર્ણ રીતે, હું જ્યારે મેન્ટલી પ્રિપેર થઈ, મને એવું લાગ્યું કે હવે મને એવું લાગે છે હું કટાઈ જઈશ એમ, મને બહુ બધું કરવું છે, હું નહીં કરી શકું, એટલે મેં પછી jamawat શરૂ કર્યું.
નહીં કરી શકું.